Good morning student. પાઠ 12 ઘર્ષણની અંદર આપણે પહેલા ભાગમાં સ્પ્રિંગ કાંટાની વાત કરેલી હતી. ત્યાર પછી ઘર્ષણ બળ કેવી રીતે લાગે છે, બે સપાટીઓ જે છે એ બે સપાટી એકબીજાના સંપર્કમાં આવવાથી ઘર્ષણ ઉત્પન્ન થાય છે. બીજા મુદ્દાની ચર્ચા કરીએ તે પહેલાં સ્પ્રિંગ કાંટો મેં તમને કીધેલું હતું કે જો શક્ય હશે તો હું બતાવીશ. તો અહીંયા આ સ્પ્રિંગ કાંટો છે, ધ્યાનથી અવલોકન કરજો. આ સ્પ્રિંગ કાંટામાં નીચે આવી હૂક જેવી રચના હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધા આંક જે છે તે લખેલા હોય છે. આને સ્પ્રિંગ કાંટો કહેવાય. વચ્ચેના ભાગમાં તમે ધ્યાનથી અવલોકન કરો તો અહીંયા સ્પ્રિંગ છે અને જેના કારણે અહીંયા જે પણ વજન મૂકશો તેના કારણે સ્પ્રિંગ ખેંચાય છે. જુઓ આ રીતે આ વચ્ચેનો આંક બરાબર ધ્યાનથી જોજો, સ્પ્રિંગ ખેંચાય છે. હવે અહીંયા તમે કોઈ પણ બળનું મૂલ્ય જ્યારે આંકવું હોય ત્યારે તમે કોઈ વજન નીચે લટકાવી દો. અહીંયા મેં વેસેલિનની એક બોટલ લઈ લીધેલી છે આ રીતે અને એને કોથળીની અંદર લટકાવેલી છે. તો તમે જોઈ શકો છો કે જે એનું સ્પ્રિંગનું જે અહીંયા છે આંક કરેલું માપ, તે સ્પ્રિંગ ખેંચાઈને અહીંયા તમને એનું બળનું મૂલ્ય જોવા મળશે. ખ્યાલ આવે છે તમને? એટલે પહેલાં 0 ઉપર હતું અને ત્યાર પછી બળનું મૂલ્ય કેટલું થાય છે તે તમે આ રીતે એનું આંક વાંચન કરીને બળનું મૂલ્ય મેળવી શકો છો. અહીંયા લગભગ 27 ગ્રામ જેટલું છે. આ 25 ને એની નીચેના બે કાપા ધ્યાનથી અવલોકન કરો તો તમને ખ્યાલ આવશે. ખાસ મારો હેતુ આ સ્પ્રિંગ કાંટો બતાવવાનો છે કે જેનાથી આપણે બળનું મૂલ્ય માપી શકીએ છીએ. એટલે આ સ્પ્રિંગ કાંટો હોય છે, અંદર સ્પ્રિંગની રચના હોય છે, બરાબર? આગળ પાઠમાં આપણે વાત કરીએ, નવા મુદ્દાની ચર્ચા કરીશું, જેની અંદર ઘર્ષણનું કારણ જે છે તે સંપર્કમાં રહેલી બે સપાટીઓનું ખરબચડાપણું છે. એટલે કે બે સપાટી જો ખરબચડી હશે તો ઘર્ષણ બળ જે છે તે ઉત્પન્ન થશે. સમજજો બરાબર, ઘર્ષણનું કારણ સંપર્કમાં એટલે કે એકબીજાની સાથે જ્યારે બે સપાટીઓનું ખરબચડાપણું એ ઘર્ષણનું મૂળ કારણ છે. લીસી લાગતી સપાટી પર મોટા પ્રમાણમાં આવી સૂક્ષ્મ અનિયમિતતાઓ હોય છે. લીસી સપાટી છે તેના પર મોટા પ્રમાણમાં અનિયમિતતાઓ જોવા મળે છે. એટલે આગળ વાત કરેલી હતી કે કેળાના છાલ પરથી લપસી પડાય છે, તો કેળાનું છાલ એ લીસી સપાટી છે અને સાથે તમારો પગ એના ઉપર પડે છે તો એ લીસી સપાટીના કારણે અનિયમિતતા, એટલે ત્યાં આગળ ઘર્ષણ બળ જે છે તે બે સપાટી ખરબચડી હશે નહીં, યાદ રાખજો. બે સપાટી પર રહેલી અનિયમિતતાઓ એટલે કે ખરબચડાપણું એકબીજામાં ભરાઈ જાય છે.
હવે તમને એમ થશે કે આ ખરબચડાપણું એકબીજામાં કેવી રીતે ભરાઈ જાય છે? તો એક સાદું ઉદાહરણ તમે પોતે પણ અનુભવેલું છે. તમારા બૂટના તળિયાના ભાગમાં ખાંચા ખાંચા જેવી રચના હોય છે. રોડ પણ તમે જુઓ તો રોડની સપાટી ખરબચડી હોય છે. એના ઉપર તમે દોડી શકો છો, ચાલી શકો છો, કારણ કે જે સપાટી જે છે એ સપાટી ખરબચડાપણાની અનિયમિતતા એટલે એક ખાંચામાં બીજો ખાંચો ભરાઈ જાય છે. એવી જ રીતના ટાયરની સપાટી પણ ખાડા ખાડાવાળી હોય છે, એટલે જ એ રોડ ઉપર ઝડપથી દોડી શકે છે. આ બધા ઉદાહરણ યાદ રાખજો. ફરી વખત રિપીટ કરું છું, બે સપાટી પર રહેલી અનિયમિતતાઓ જે છે, અનિયમિતતાઓ એટલે ખરબચડાપણું, યાદ રાખજો, અનિયમિતતાઓ એટલે ખરબચડાપણું એકબીજામાં ભરાઈ જાય છે. જ્યારે આપણે કોઈ સપાટીને ખસેડવાનો કે ગતિ કરવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે આ જોડાણ એ વિરુદ્ધ બળ લગાડવું પડે છે. કોઈ સપાટી એટલે કે મારે ટેબલને ધક્કો મારીને ખસેડવો છે અથવા તો એને ગતિમાં લાવવો છે, ટેબલને ખસેડીને ગતિમાં લાવવું છે, ત્યારે આપણે જે પ્રયત્ન કરીએ છીએ ત્યારે આ જોડાણ એ વિરુદ્ધ બળ લગાડવું પડે છે. ખરબચડી સપાટી પર પણ વધારે પ્રમાણમાં અનિયમિતતાઓ હોય છે, જેથી સપાટી ખરબચડી હોય તો ઘર્ષણ બળ વધારે લાગે છે. યાદ રાખજો, ખરબચડી સપાટી હશે તો ઘર્ષણ બળ વધારે લાગશે. અહીંયા તમે ધ્યાનથી અવલોકન કરો તો બે સપાટી બતાવેલી છે. આ મેં આગળ વાત કરી તેમ ખાંચાઓમાં ભરાઈ જાય છે, એકબીજામાં ભરાઈ જાય છે. તો આ પુસ્તકની સપાટી છે અહીંયા અને આ ટેબલની સપાટી છે. તમે જોઈ શકો છો જે પુસ્તક જે છે તેની સપાટી આ ભૂરા કલરની, બરાબર? એ ખાંચા ખાંચામાં આ ટેબલની સપાટી શું છે? ભરાઈ ગયેલી બતાવેલી છે. એટલે એકબીજામાં અનિયમિતતાઓ જે છે, એટલે કે ખરબચડાપણું છે તે બતાવેલું છે. અને આ ખરબચડાપણું કે જે એકબીજામાં ભરાઈ જાય છે, યાદ રાખજો આ વસ્તુ. બે સપાટીઓના ખરબચડાપણા ભાગના જોડાણને કારણે ઘર્ષણ લાગે છે. બે સપાટીમાં ખરબચડાપણું હશે, ઘર્ષણ લાગશે અને એના કારણે એ ઝડપથી ગતિ કરશે. અહીંયા તમે જુઓ કે કોઈ બોક્સને ખસેડવું છે તો આપણે બળ લગાડવું પડે છે. કઈ દિશામાં? વિરુદ્ધ દિશામાં. બોક્સ જે છે તે અહીંયાથી આગળ જશે, પણ તમારે બળ ક્યાં લગાડવાનું છે? આ બોક્સની વિરુદ્ધ દિશામાં, જેથી બોક્સ શું કરશે? ગતિ કરશે. બે સપાટીઓને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણ બળ વધશે. બે સપાટીઓને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણ બળ વધશે. આપણે ટેબલને ખસેડીએ છીએ, બરાબર? ત્યારે બળપૂર્વક એને શું કરીએ છીએ? ધક્કો મારીએ છીએ, ત્યારે એ ઘર્ષણ બળ વધશે. હવે એક સાદું સિમ્પલ ઉદાહરણ. હમણાં તો ઠંડી લાગે છે એટલે કદાચ તમે આસન પર કે સાદડી પર બેસો છો, બરાબર? તો જ્યારે સાદડી પર કોઈ વ્યક્તિ બેઠેલી ન હોય ત્યારે અને બેઠેલી હોય ત્યારે સાદડીને, ચટાઈને કે આસનને એને ખેંચીને તમે આ અનુભવ કરી શકો છો. ફરી વખત સમજજો, આ ઉદાહરણ તમે ઘરે જ કરજો. બહુ સરસ સમજ આપેલી છે કે જ્યારે સાદડી ઉપર વ્યક્તિ બેઠેલી હોય ત્યારે અને બેઠેલી ન હોય ત્યારે એને ખેંચવા માટે પ્રયત્ન કરીને અનુભવ કરજો. સાદડી પર જ્યારે કોઈ બેઠેલું ન હોય તો આપણે ઝડપથી સાદડીને લઈ લઈએ છીએ, પણ બેઠેલી હોય ને ખેંચો તો બળ લગાડવું પડે છે ને. આ અનુભવ જાતે કરજો. તમે ભારે કોઈ બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડો છો. હમણાં જ મેં તમને બતાવ્યું, બોક્સને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડીએ છીએ, તો બોક્સને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવું કે ગતિમાન બોક્સને તે જ દિશામાં ગતિ ચાલુ રાખવી? યાદ રાખજો, બોક્સ પડેલું છે એટલે સ્થિર સ્થિતિમાં છે. તમે એ બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડો છો એટલે સ્થિર બોક્સને સ્થિરમાંથી ગતિમાં લાવવા પ્રયત્ન કરો છો, અથવા તો ગતિમાન છે અને બોક્સને તે જ દિશામાં આગળ ગતિ ચાલુ રાખવાની. સમજ પડે છે હું શું કહું તે? પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એ સ્થિત ઘર્ષણ બળનું માપ છે. પદાર્થ સ્થિર સ્થિતિમાં છે અને તમે એને ગતિમાં લાવવા માટે જે બળ લગાડો છો એ સ્થિર ઘર્ષણ બળનું માપ છે. આનાથી વિરુદ્ધ, આનાથી વિપરીત, જ્યારે પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. જ્યારે પદાર્થ ગતિમાં છે, પદાર્થ ગતિમાં છે ત્યારે એને ચાલુમાં રાખવા, ગતિ એની ચાલુ રાખવા માટે જરૂરી જે બળ લગાડવું પડે છે એ સરકતા ઘર્ષણ બળનું માપ છે. એટલે સ્થિર ઘર્ષણ બળ અને સરકતું ઘર્ષણ. હવે જ્યારે બોક્સ સરકવાનું શરૂ કરે છે ત્યારે તેની સપાટી પરના સંપર્કમાં જેટલા પણ બિંદુઓ છે એ બીજી સપાટીના સંપર્કના બિંદુઓમાં ઘૂસી જવા માટે પૂરતો સમય એને મળતો નથી. યાદ રાખજો, સરકતું ઘર્ષણ બળ. એટલે જ્યારે બોક્સ સરકવાનું શરૂ કરે છે ત્યારે એની સપાટી પરના સંપર્કમાં આવેલા જે બિંદુઓ છે એ બીજી સપાટી, બીજી કઈ સપાટી? ભોંયતળિયા પર. ભોંયતળિયું એટલે જમીન પર. તો જમીનની સપાટીના જે પણ બિંદુઓ છે એની અંદર ઘૂસી જવા માટે એને પૂરતો સમય મળતો નથી. એથી સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ કરતાં ઓછું હોય છે. તેથી જ તમારા માટે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા કરતાં ગતિમાન પદાર્થને ફરી પાછો ગતિ કરે એ દિશામાં ચાલુ રાખવું સરળ છે. સમજ પડે છે? જે પદાર્થ ગતિમાં છે તેને ગતિ કરવા માટે, આગળ ફરી પાછો વધારવા માટે ગતિમાન પદાર્થને ગતિ ચાલુ રાખવું એ ખૂબ સરળ છે.
ત્યાર પછી વાત કરીએ ઘર્ષણ એક જરૂરી દૂષણ. દૂષણ કઈ રીતે ઘર્ષણ? તો દાખલા તરીકે બહુ બધા ઉદાહરણ જે આપણે રોજિંદા જીવનમાં અનુભવેલા છે. આ બધા જ ઉદાહરણ ખાલી વિચારજો તમે, આ બધા ઉદાહરણ આપણે પોતે ઘરમાં જોયેલા છે. કોઈ એક કાચનો ગ્લાસ કે કુલડી, એટલે કે માટીનો નાનો ઘડો, ચા પીવા માટે જે કુલડી વપરાય તે, યાદ રાખજો, કાચનો ગ્લાસ કે માટીની કુલડી, એ બંનેમાંથી કોને લાંબો સમય સુધી પકડી રાખવું સરળ બને છે? કાચના ગ્લાસને પકડી રાખો લાંબો સમય સુધી, કાચની સપાટી કેવી છે? લીસી. અને માટીના કુલડીની સપાટી ખરબચડી. તો બેમાંથી કોને લાંબો સમય સુધી તમે પકડી રાખશો? વિચારો. ધારો કે કાચના ગ્લાસની બહારની દિવાલ ચીકણી છે અથવા તો તેના પર રાંધવાના તેલનું સ્તર લાગેલું છે. તમારા હાથમાં જે કાચનો ગ્લાસ છે તેના ઉપર તેલ લાગી ગયેલું છે અને તમને પકડવા માટે કીધો છે, તો તમે પકડી શકશો? તેલના કારણે શું થશે? કાચનો ગ્લાસ સપાટી કેવી બની ગઈ? લીસી. એટલે કાચનો ગ્લાસ શું થશે? છટકી જશે હાથમાંથી. હવે તેને પકડવું સરળ બનશે? નહીં બને. વિચારજો, જો ઘર્ષણ ન હોય તો કાચના ગ્લાસને પકડી રાખવું શક્ય બનશે? નહીં બને. યાદ રાખજો બરાબર, કાચના ગ્લાસ અને આપણા હાથ વચ્ચે ઘર્ષણ લાગે છે માટે તમે એને પકડી શકો છો, પણ ઘર્ષણ ન હોય તો તમે એને પકડી શકો ખરા? ના પકડી શકાય. બીજું એક ઉદાહરણ, ચોમાસામાં વરસાદને કારણે રસ્તો કાદવવાળો થઈ ગયેલો છે, તો ભીનો અને કાદવવાળા રસ્તા ઉપર અથવા તો જ્યાં લીસી સપાટી છે, આરસ છે, આખું માર્બલ લગાવેલું છે ઘરમાં, અથવા તો મંદિરમાં તમે જાઓ છો ને ત્યાં માર્બલ લગાવેલું છે, તો એ ભીના ભોંયતળિયા પર ચાલવું કેટલું મુશ્કેલ છે કે સરળ છે? મુશ્કેલ છે ને? ચાલી શકો? લીસી સપાટી છે અને ભીની પણ છે, તો એના ઉપર ઝડપથી તમે ચાલી શકો? ના. અને ચાલવા જશો તો શું થશે? લપસી પડાશે. શું તમે કોઈ જ ઘર્ષણ ન હોય તો ચાલી શકવાની કલ્પના કરી શકો? બે સપાટી વચ્ચે ઘર્ષણ બળ લાગવું જરૂરી છે. હવે ઘર્ષણ જ નહીં લાગે તો તમે એ સપાટી ઉપર ચાલી શકશો ખરા? ન ચાલી શકાય. જો ઘર્ષણ ન હોય તો તમે પેન કે પેન્સિલથી લખી પણ શકતા નથી, યાદ રાખજો. કારણ કાગળ અને પેન એ બે વચ્ચે ઘર્ષણ લાગે છે માટે તમે બોલપેનથી નોટની અંદર લખી શકો છો, અમે પણ બ્લેકબોર્ડ પર ચોકથી લખીએ છીએ તો શું થશે? બ્લેકબોર્ડ અને ચોક એ બંને વચ્ચે ઘર્ષણ લાગે છે, માટે અમે ચોકથી બોર્ડ પર લખી શકીએ છીએ. યાદ રાખજો, આ બધા ઘર્ષણના ઉદાહરણ છે. અમે પણ બ્લેકબોર્ડ પર ચોકથી લખીએ છીએ ત્યારે તેની રફ સપાટી ચોકના થોડા કણોને ઉતારી દે છે, જે બ્લેકબોર્ડ પર શું થાય છે? ચોંટી જાય છે. જો ચોક અને બોર્ડ વચ્ચે ઘર્ષણને કારણે જ લખી શકાય છે, યાદ રાખજો. એવી જ રીતના ઘર્ષણને કારણે દિવાલમાં ખીલી પણ ઠોકી શકાય છે. એ બે વચ્ચે પણ ઘર્ષણ લાગે છે, માટે તમે દિવાલમાં ખીલી ઠોકી શકો છો. જો કોઈ જ ઘર્ષણ ન હોય તો કોઈ વસ્તુ ગતિ શરૂ કરી દે તો એ ક્યારેય રોકાશે નહીં. જો ઘર્ષણ ન હોય અને પદાર્થની ગતિ ચાલુ થઈ જાય તો એ ક્યારે પણ રોકી શકાય નહીં. એટલે ઘર્ષણને કારણે આપણે એને રોકી શકીએ છીએ. જો રસ્તા અને વાહનોના ટાયરોની વચ્ચે ઘર્ષણ ન હોય તો વાહનોની ના તો ગતિ શરૂ કરી શકાય, ના તો તેમને રોકી શકાય અને ના તો એમની ગતિની દિશામાં ફેરફાર કરી શકાય. યાદ રાખજો, વાહન સીધા એક વખત ચાલુ થઈ ગયા પછી ચાલ્યા જ કરે તો ઘર્ષણ નથી, તો શું દશા થાય? ઘર્ષણના કારણે જ તમે વાહનને યુટર્ન લઈને બીજી દિશામાં વાળી પણ શકો છો, એની ગતિને બ્રેક મારીને રોકી પણ શકો છો અને ગતિ જે છે એક વખત શરૂ થઈ ગયા પછી એને રોકી પણ શકાય છે. દિવાલમાં ખીલી ન ઠોકી શકાય કે ટાઈમાં ગાંઠ ન બાંધી શકાય. ઘર્ષણ વગર કોઈ ઇમારત પણ બાંધી ન શકાય. યાદ રાખજો, અહીંયા પણ તમે જુઓ કે બૂટના તળિયા જે છે એની સપાટી જુઓ તો શું થશે? લીસી સપાટી હશે તો ઝડપથી તમે ન ચાલી શકો, પણ ખાંચાવાળી હોય તો તમે ચાલી શકો છો, કારણ કે અનિયમિતતા, ખરબચડાપણું એકબીજામાં શું થશે? ભેગું થઈ જશે. ઘર્ષણ હાનિકારક પણ છે. કઈ રીતે હાનિકારક છે? તો ઘર્ષણને કારણે ઘણી બધી વસ્તુઓ ઘસાઈ જાય છે. આપણા બૂટ ચંપલના તળિયા જે છે તે સતત ચાલવાથી ઘસાઈ જાય છે. પછી એ ભલે સ્ક્રૂ હોય, બોલ બેરિંગ હોય, બૂટ ચંપલના તળિયા હોય, કોઈ પણ વસ્તુ હોય. રેલવે સ્ટેશન પર ચાલવાના ઓવરબ્રિજ પર ઘસાયેલા પગથિયા પણ કદાચ તમે જોયા હશે. તમે રેલવે સ્ટેશનના બ્રિજ જુઓ તો એના ઉપર જે પગથિયા બનાવેલા હોય ને તેમાં પણ ખાંચાવાળી રચના હોય છે અને સતત એના ઉપર મુસાફરોની અવરજવરના કારણે એ પગથિયા પણ ઘસાઈ ગયેલા જોવા મળે છે.
ઘર્ષણથી ઉષ્મા પણ ઉત્પન્ન થઈ શકે છે. બે પદાર્થ એકબીજા સાથે ઘસાય તો ઉષ્મા એટલે કે ગરમી ઉત્પન્ન થાય છે. થોડી મિનિટ સુધી પોતાની હથેળીઓને જોર જોરથી એકબીજા સાથે ઘસો, હથેળીને એકબીજા સાથે જોર જોરથી ઘસો અને પછી ગાલ પર લગાવો, તમને ઉષ્માનો અનુભવ થશે, બરાબર? માચીસની દીવાસળીને કોઈ ખરબચડી સપાટી સાથે ઘસો તો એ આગ પકડી લે છે. આપણે શીખેલા છે દહનવાળા પાઠમાં અને મેં બતાવેલું પણ છે. દીવાસળી જે છે તેના બોક્સની સાઈડની સપાટી ખરબચડી છે, એના ઉપર સળી ઘસીએ તો આગ ઉત્પન્ન થાય છે. મિક્સરને થોડી મિનિટ સુધી ચલાવવાથી તેનું જાર જે છે તે ગરમ થઈ જાય છે. તમે આવા બીજા ઉદાહરણ પણ વિચારજો. મિક્સચર આપણે ચાલુ કરીએ છીએ તો એનું જે જાર છે તે જાર ગરમ થઈ જાય છે, એનો અર્થ શું થશે? ઉષ્મા ઉત્પન્ન થાય છે. આવા બીજા ઉદાહરણ પણ તમે વિચારો કે જેમાં ઘર્ષણ દ્વારા ઉષ્મા ઉત્પન્ન થતી હોય. જ્યારે આપણે કોઈ મશીનનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે કેટલીક ઉષ્મા વેડફાઈ જાય છે. જ્યારે આપણે કોઈ પણ મશીનનો ઉપયોગ કરીએ છીએ, દાખલા તરીકે કપડાં ધોવાનું મશીન છે, દાખલા તરીકે ફ્રીજ છે, આપણે ચાલુ રાખીએ છીએ તો એના કારણે એ ગરમ પણ થાય છે, એટલે કે ઉષ્મા ઉત્પન્ન પણ થાય છે અને એમાંથી કેટલીક ઉષ્મા ઉર્જા જે છે તે વ્યય થાય છે, એટલે કે એનો બગાડ થાય છે, કારણ કે આપણે વાપરતા નથી.